Rushi Bharti બાપુ હાલ એક પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈએ ત્યાં.
પેજ નંબર એક, બે, ત્રણ, ચોથા પેજ ઉપર આપ રીતસરનું વાંચી શકો છો. આમાં મારું મન ઘડંત કશું જ નથી એમ લખ્યું છે કે મારા બ્રહ્મલીન થયા બાદ શ્રી ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટ સરખેજ અમદાવાદની ગાદીએ મારા વિશ્વાસુ શિષ્ય હરિહરનના શિષ્ય Rushi Bharti ગુરુ શ્રી હરિહરન ભારતીની અમારા સાધુ સંતોના નિયમ મુજબ નિયુક્ત કરું છું અને તેમની સાથે કામ કરવા માટે મારા બે વિશ્વાસુ સેવકોનો ઉલ્લેખ છે. આ બે હજારની અને દસની કોપી છે. પછી બે હજાર ઓગણીસનું વિલનામું છે, પૂજ્ય હરિહરન ભારતી બાપુએ રજૂ કર્યું છે. અને બે હજાર એકવીસનું આ વિલનામું છે, હાથ લખાણથી છે, આપ જોઈ શકો છો, નોટરીરાઇઝ કરેલું છે. હવે કઈ રીતે કર્યું એ તો મારો વિષય નથી, પરંતુ જે વકીલે કર્યું છે, બાપુને જેના પ્રત્યે લાગણી હતી એને ખબર હોય એટલે આ વિલનામું કર્યું છે. પછી મિત્રો, જે જે આક્ષેપો મારા ઉપર થયા છે એમાં એક એકનો હું ખુલાસો કરું. ઓલું કાગળ થઈ ગયું. મિત્રો, પૂજ્ય હરિહરન ભારતી બાપુ મારા માટે પૂજનીય છે, વંદનીય છે. છતાં પણ જ્યારે હું બાપુ પાસે બે હજાર નવમાં આવ્યો બીજી વખત, ત્યારે બાપુએ ગુરુમંત્ર આપ્યો, હરિહરન બાપુએ રુદ્રાક્ષની માળા એનો પારો મને પહેરાવ્યો. એટલે જે બે શબ્દો હું બોલતા શીખ્યો અને વેદાંતમાં મેં જે અભ્યાસ કર્યો છે, મિત્રો આપ જોઈ શકો છો, મારી પાસે ત્રણ ગોલ્ડ મેડલ આના ફોટા છે, ઓરિજિનલ બધા મેડલો.
તો ભારતી આશ્રમ વિવાદ મામલે હાલ ઋષિ ભારતી બાપુ એક પ્રેસ કોન્ફરન્સ કરી જે Will છે તે બતાવી રહ્યા છે. આ સાથે જ બુલેટિન સમાપ્ત કરીશું અને વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો News eighteen Gujarati.